અમે ભાઈ બહેન જ્યારે નાના હતા ને ત્યારે દિવાળીઓની સાફ સફાઈમાં સમયનો અભાવ હોય ને ત્યારે મારી મમ્મી આ ડુંગળી ચોખા બનાવીને આપતી, જે અત્યારે પણ મારા ફેવરિટ છે. અને આ ડુંગળી ચોખા તમે એકવાર બનાવશો ને તો તમે રાઈસની બધી જ આઈટમ ભૂલી જશો, એટલા મસ્ત અને સરળ રીતે બનશે. તો ડુંગળી ચોખા બનાવવા માટે એક કપ જેટલા ચોખાને બેથી ત્રણ પાણીથી હળવા હાથે ધોઈ લઈશું. હવે એની અંદર બે કપ પાણી એડ કરીને દસથી પંદર મિનિટ રેસ્ટ આપીશું. ચોખા સરસ રીતે ફૂલી ગયા છે. હવે એનું પાણીને નિતારીને કોરા કરી લઈશું. અને હવે આપણે ચાર ડુંગળી લઈશું. અહીંયા મેં મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે. આની અંદર ડુંગળીનું પ્રમાણ થોડું વધારે હોય છે, એટલે હવે ડુંગળીને ધોઈને સરસ રીતે આ રીતે કટ કરી લઈશું. મીડિયમ સાઇઝના કટ કરીશું, બહુ મોટા નાના નહીં કરીએ. બધી જ ડુંગળી તૈયાર છે. હવે કુકરની અંદર બે મોટી ચમચી તેલને ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી જીરું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું, ત્રણ તીખા મરચાંના આ રીતે કટકા એડ કરીશું અને જે કટ કરેલી ડુંગળી હતી ને બધી જ એડ કરી દઈશું. આઠથી દસ ફ્રેશ મીઠા લીમડાના પાન એડ કરીને સાતડી લઈશું. આ ડુંગળી ચોખાના શાકની અંદર કોઈ પણ જાતના ગરમ મસાલા કે કંઈ જ નથી એડ કરવાના. બસ એ પલાળેલા ચોખા હતા એ એડ કરીશું, અડધી ચમચી હળદર અને લાલ મરચું પાવડર અને બે કપ જેટલું પાણી એડ કરીશું. અહીંયા મેં એક કપ ચોખા લીધેલા તો બે કપ પાણી લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને કુકરનું ઢાંકણ બંધ કરીને ત્રણ વિસલ કરી લઈશું અને ત્રણ વિસલ પછી તમે જોઈ શકો છો એકદમ ખીલેલા છૂટા છૂટા ડુંગળી ચોખા તૈયાર છે. અમે તો આને નાનપણથી ડુંગળી ચોખા જ કહીએ છીએ. તમે આને શું નામ આપશો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.